કાંકરેજના ઉંબરી ગામે જૂની અદાવતમાં ઇકો કાર નીચે યુવકને કચડીને હત્યા કરવામાં આવી. શિહોરી પોલીસની ઝડપી કાર્યવાહી. કાંકરેજ તાલુકાના ઉંબરી ગામમાં જૂની અદાવતના પગલે ભયાનક હત્યાની ઘટના સામે આવી છે. ફરિયાદ અનુસાર ઇકો કાર નીચે કચડીને યુવક કિશન ઠાકોરની હત્યા કરવામાં આવી છે. આ ઘટનાને સમગ્ર પંથકમાં ચકચાર મચાવી દીધી છે. ફરિયાદી કરણ વાઘેલા અને આરોપી પરિવાર વચ્ચે અગાઉથી અદાવત ચાલી રહી હતી. 2 દિવસ અગાઉ નદુભા વાઘેલા અને કરણ વાઘેલા વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી, જેના પગલે બંને સામે શિહોરી પોલીસે દારૂ પીધેલી હાલતમાં ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ બંનેને જામીન મળ્યા હતા. ઘટનાના દિવસે કરણ વાઘેલા પોતાની ટેલર દુકાન બંધ કરીને ઘરે જવાના ઈરાદે બનાવ્યો હતો. કરણનો મિત્ર કિશન ઠાકોર તેને બાઇક પર ઘરે મૂકવા નીકળ્યો હતો. રસ્તામાં કીચડ થવાના કારણે કિશન બાઇક પરથી ઉતર્યો હતો અને તે સમયે કરણ બાઇક હાંકી રહ્યો હતો. એ જ સમયે નદુભા વાઘેલાનો પુત્ર સાહિલ વાઘેલા પોતાની ઇકો કાર લઈને ત્યાં પહોંચ્યો અને કરણ વાઘેલાને મારવાના ઈરાદે આવ્યો હતો. જોકે કરણ વાડમાં છુપાઈ જતા જ સાહિલે કિશન ઠાકોરને ટાર્ગેટ બનાવ્યો અને તેની પર ઇકો કાર ચલાવી ભાગી છૂટ્યો. કિશનની ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. શિહોરી પોલીસે ઘટનાની જાણ મળતા તરત જ ઘટના સ્થળે પહોંચી ડોગ સ્ક્વોડની મદદથી તપાસ શરૂ કરી હતી. કિશન ઠાકોરના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે શિહોરી સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ફરિયાદના આધારે પોલીસે રોહિત ઉર્ફે સાહિલ નદુભા વાઘેલાની ઝડપી અટકાયત કરી છે અને હવે તપાસ એ દિશામાં ચાલી રહી છે કે આ હત્યામાં બીજું કોઈ પણ સંડોવાયેલું છે કે કેમ. આ અચાનક થયેલી હિંસક ઘટનાથી કિશન ઠાકોરના પરિવારજનો પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તેઓ આ ઘટનાથી ગમગીન છે અને આરોપીઓ સામે કડક પગલાં લેવામાં આવે તેવી માંગ કરી છે. અહેવાલ નવઘણ દેસાઈ, BNK news, Kankrej.
ગઈ રાત્રે 23 જુલાઈ પોલીસને એક હકીકત મળી કે ગામે ઉમરી એક વ્યક્તિનું એક મર્ડર થયું છે, એની હત્યા કરવામાં આવી છે. એ લગભગ રાતનો 2-2:30 વાગ્યાનો બનાવ છે. તરત જ અહીંથી લોકલ પોલીસ અને પીઆઈ શિહોરી ત્યાં પહોંચી ગયા હતા. જગ્યાને કોર્ડન ઓફ કરવામાં આવ્યો હતો અને પૂછપરછ કરતા ત્યાં એક નજર જોનાર સાહેબ ઓલરેડી ઊભો હતો. એ નજર જોનાર સાહેબનો એવું કહેવાનું હતું કે હું તથા મરણ જનાર, જેનું નામ કિશનસિંહ, કિશન દિનેશજી ઠાકોર અને ફરિયાદી પોતે, ફરિયાદીનું નામ છે કરણસિંહ નાનુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી. આ બંને જણા એમની એક જૂની અદાવત હતી આરોપી સાથે. એક 2-3 દિવસ સામાન્ય બોલાચાલી થઈ હતી. આની અદાવત રાખીને જ્યારે ઘરે જતા હતા આ ફરિયાદી, ત્યારે ફરિયાદી અને મરણ જનાર બંને જણા બાઇક ઉપર હતા, પણ એ રાતનો સમય હતો અને વરસાદી સમય હોવાના કારણે ત્યાં કીચડ હતું. આના કારણે મરણ જનાર સાહેબ ઉતરી ગયો હતો અને જે ફરિયાદી છે બાઇક લઈને આગળ જતો હતો. તે જૂની અદાવતના કારણે એ જે આરોપી છે, એમનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, રહે ઉમરી નાની પાટી, એ ઇકો ગાડી લઈને પોતાને પાછળ તેમના ઉપર, એમના બોડી ઉપર ચડાવી દીધી અને એમના આ ઇમ્પેક્ટ તેમની તે જગ્યા ઉપર જ મોત થઈ ગઈ હતી. હવે જ્યારે એ જે બનાવની જાણ થઈ ત્યારે પોલીસ તરત જ જગ્યા ઉપર પહોંચી ગઈ. સવારે અમે બીએનએસ કલમ 103(1) મુજબ મર્ડરની ફરિયાદ પણ લઈ લીધી છે અને જે મુખ્ય એમાં આરોપીનું નામ છે રોહિતસિંહ નંદુબા વાઘેલા, ઉમરી નાની પાટી, એમને અત્યારે પોલીસે રાઉન્ડ અપ કરી દીધું છે અને એમની પૂછપરછ ચાલુ છે. એમને પુરાવા આધારે અટક પણ કરવામાં આવશે. સવારે અમારી એફએસએલની ટીમો આવી ગઈ હતી, અમારી ડોગ સ્ક્વોડની ટીમો ત્યાં આવી ગઈ હતી અને સાથે સાથે અમારી એલસીબીની ટીમો અને એસઓજીની ટીમો પણ તરત જ આવીને આરોપીને અમે રાઉન્ડ અપ કરી દીધું છે. હવે આગળનો તપાસ પીઆઈ શિહોરી કરી રહી છે.
બીજા કોઈ આરોપી સાહેબ સામેલ ખરા?
અત્યાર સુધી અમે ફરિયાદમાં એક જ નામ, નજરે જોનાર સાહિત્ય એક જ નામ આપ્યું છે, પણ બીજું કંઈક નામ એમાં ઉજાગર થવાનું છે એ તપાસનો વિષય છે. એ જ્યારે પણ થશે આપને જણાવીશ.
વાહનનો મૂળ માલિક એની કોઈ તપાસ?
સોરી?
વાહનનો કોઈ મૂળ માલિક એની તપાસ?
એ અત્યારે તપાસનો વિષય છે, પણ અત્યારે પ્રથમ દૃષ્ટિએ એવું જણાવવામાં આવે છે કે વાહન એનો પોતાનો જે આરોપી છે એ ત્યાં કંડક્ટર તરીકે કઈ કામ કરતો હતો, તો એમનું જ વાહન છે. અત્યારે એવું પ્રથમ દૃષ્ટિએ જાણવા મળ્યું છે, પણ એ અત્યારે જો એક તપાસનો વિષય છે કે એનો મુખ્ય માલિક કોણ છે.